રામ રામ સીતારામ બધાને. આજે હું ચણાના લોટનું શાક બનાવું છું. તો જો આવી
અંકલ બચ્ચી ચાલી હે. પપ્પે ડબુ હાથે દૂધી હાથે લેતા આવો.
આવી મૂકવાનું, આમાં બાફા મૂકી દેવાનું લોટ.
30.
આજે તો બારે આખી રાતનો વરસાદ ચાલુ છે. બહુ વરસાદ પડ્યો છે આજે તો. આખી રાતનો વરસાદ ચાલુ છે, હજુ વરસાદ ચાલુ જ છે.
કેટલી થાળી મારી? બે, ત્રણ.
બે.
આખો દિવસ ફોન, આખો દિવસ ફોન.
બાર વરસાદ બતાવે.
દિશુને નહીં જોતો ફોન ને. બટાટાની વેફર ખાવાનું ચાલુ રાખો ત્યાર સુધી.
હવે આને બાફા ચાલુ. હવે આને બાફા મૂકવાનું. હવે આને આવી બાફા મૂકી દેવાનું છે.
કેટલી વાર લાગશે બફાવામાં?
3-4 મિનિટ લાગશે. હવે આ મૂકી દેવાનું. હવે એક બાજુ બફાય છે ને એક બાજુ રોટલી બનાવવાનું ચાલુ કરી દેવાનું.
અમારે આખી રાતનો ને અત્યારમાં સવારનો એક ધારો વરસાદ ચાલુ જ છે અમારે. આજે પપ્પા બહાર ગામમાં ગયા છે, મમ્મી ભાઈના ઘરે રોટલા કરવા ગયા છે એમના. અને સવારનો અમારે વરસાદ ચાલુ જ છે, આખી રાતનો ચાલુ હતો અને અત્યારમાં ચાલુ જ છે. સવારનો બ્રશ કર્યું પહેલાંનો વરસાદ ચાલુ છે અહીં પણ કે અત્યારે વરસાદ ચાલુ જ હતો. અને બધી પલાવ મારેલી જમીનમાં પણ પાણી અત્યારે દેખાવા મળ્યું છે. 2 દિવસનો પડતો તો નહોતો દેખાતો, પણ આજે તો વધારે દેખાય છે.
હા, રોટલી બનાવવાનું ચાલુ છે. રોટલી બને છે. એક બાજુ ચણાનો લોટનું શાક બનાવવાનું છે, બફાય છે.
આ એક વખત હવે આપણે ચેક કરી જોઈએ બફાઈ છે કે નહીં. હજુ થોડી વાર છે, હજુ જો આ પટ્ટીએ ચોટે એટલે બફાઈ નહીં.
થઈ ગઈ અને દીશુને હવે શું છે જવાનું હતું, પાણી ભરવા જવાનું હતું, તો ત્યારબાદ બે નાખ્યા છે, પણ વરસાદ બહુ ચાલુ હતો એટલે ત્યારે ધીમો પડી ગયો. પાછું આમ ચડ્યું છે એટલે આવશે તો ખરો જ. સામે દેખાય છે ગામ છે એમ. બીજી ત્યાં અમારે સીમમાં બીજી જમીન છે, ખેતર છે, અહીંયા કણ અત્યારે હવે 15-20 દિવસમાં અહીંયા કણ રહેવા જવાનું થશે. તો મારું નામ તો ખબર જ હશે તમને, કારણ કે અમારી ચેનલ કે નામની બની છે, એટલે તમને સોનલ મહેશ વ્લોગની ચેનલ નામની તમને ખબર જ હશે. બારે ના જઈશ, પગ ગારાવાળા થશે પાછા.
પીપી કરા જાવ હે બા.
તો જા. તો દીશુને ઊંઘવું છે. લાઈટ આવી ગઈ,
રોટલી બનાવવાનું ચાલુ છે.
રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું.
ઢોકળી વઘારવાનું
અને ઓલો લોટ હતું, ઘઉંનો લોટ હતો, ઓલું બીજું હતું ઈ.
હોય.
તે નતું સારું.
કાંકરી આવતી હતી અંદર.
એવું નકરું ભોજ નાખવું ચાલે. ત્યાં બાઈ મને ખબર હમણાં મોડા હજુ આમ મારે પણ જાજી ફરવા આપા વિચાર નહીં હેડે બાયથી આવવાનું.
ચણાના લોટનું શાક.
શાક થઈ ગયું. ચણાની ઢોકળી કહેવાય, ચણાની લોટનું શાક ઢોકળી.
શાક થઈ ગયું તૈયાર, ચણાની ઢોકળી. તમને વિડીયો ગમે તો મારી ચેનલ લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો.